નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે કોલેજ સંચાલનની રીતે એના પ્રકારો કયા છે એ અને કોલેજ શરૂ કરવા માટે ની જોગવાઈઓ. તો પહેલી જે વાત છે આપણે કે કોલેજ સંચાલનની દ્રષ્ટિએ કઈ રીતે અલગ પડે છે, એના પ્રકારો કયા કયા હોય છે. તો પહેલું છે સરકારી કોલેજ, ગવર્મેન્ટ કોલેજ, કે જે સરકાર સીધે સીધી પોતે જ કોલેજની સ્થાપના કરે છે અને એનું સંચાલન છે એ પણ સરકાર કરે છે. બીજો પ્રકાર છે અનુદાનિત college, grant in aid college, જેને આપણે સામાન્ય રીતે અર્ધ સરકારી કોલેજ તરીકે ઓળખતા હોય છે. એ કોઈ ટ્રસ્ટ કે કોઈ સંસ્થા, એનજીઓ છે એ ચલાવતું હોય છે અને એને જે ફંડ છે એ રાજ્ય સરકાર આપતી હોય છે. આ કોલેજ છે એ રાજ્ય સરકારના બધા જ નિયમોનું પાલન કરવું પડે છે અને એના અધિકારીઓના અને સ્ટાફના, કર્મચારીઓના, પ્રોફેસરોના પગાર છે એ પણ સરકાર નક્કી કરે છે અને એની ભરતી પણ સરકાર કરીને એની એની જે પ્રક્રિયા હોય છે એ સરકારમાંથી મંજૂર કરાવવી પડે છે. એટલે સરકારી કોલેજ સરકાર સીધે સીધી સ્થાપના કરે છે, એનું તમામ સંચાલન, એની તમામ નિમણૂકો એ બધું જ સરકાર કરતી હોય છે. ગ્રાન્ટ-ઇન-એડ કોલેજ એટલે કે અનુદાનિત કોલેજ, જેને સરકાર ગ્રાન્ટ આપતી હોય, ભંડોળ આપતી હોય છે, એ એક સંસ્થાની, ટ્રસ્ટની હોય છે. અને ત્રીજો પ્રકાર છે એ અત્યારે ખૂબ વધારે પ્રમાણમાં કોલેજોની સંખ્યા જે વધી રહી છે એ લગભગ ઓગણીસો અઠ્ઠાણું પછી સરકારે અનુદાન આપવાનું બંધ કર્યું એટલે ગ્રાન્ટ-ઇન-એડ કોલેજો કોઈ નવી શરૂ થઈ શકે નહીં એવું હતું. એટલે એ પછી સ્વનિર્ભર કોલેજ, સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની સંખ્યા વધતી ગઈ અને આપણી આસપાસ જે નવી નવી કોલેજો શરૂ થતી હોય છે એ મોટાભાગે યા તો સરકારી હોય ને કાં તો એ સેલ્ફ ફાઇનાન્સ હોય, સ્વનિર્ભર હોય, જેને ખાનગી કોલેજ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. એટલે કોલેજ શરૂ કરવા માટે શું કરવું પડે એ કે પહેલાં જે તે ટ્રસ્ટ કે સંસ્થા હોય છે, એનજીઓ હોય છે, એ શૈક્ષણિક હેતુ માટે એ બનેલું હોવું જોઈએ અને એ યુનિવર્સિટી જે તે વિસ્તારની લાગુ પડતી હોય યુનિવર્સિટીમાં એણે કોલેજ શરૂ કરવા માટે એક અરજી આપવી પડે. એ નિયત નમૂનાનું જે એનું એની જે અરજી પત્રક હોય છે, અરજી ફોર્મ હોય છે, ફોર્મ ભરીને એની સાથે જરૂરી દસ્તાવેજો અને વિગતો આપવી પડે. ટ્રસ્ટ પાસે શું હોવું જોઈએ? તો કે મેટ્રોપોલિટન સિટી છે એ સરકારશ્રીના નિયમ પ્રમાણે અઢી એકર ઓછામાં ઓછી જગ્યા હોય એ સંસ્થા કોલેજ શરૂ કરી શકે. અને મેટ્રોપોલિટન સિવાયના જે શહેરો છે ત્યાં પાંચ એકર જગ્યા જોઈએ કે કોલેજ બનાવવા માટે, કોલેજ શરૂ કરવા માટે પાંચ એકરની જગ્યા જોઈએ. આ બધા માં સરકારને જે રીતે યોગ્ય લાગે એ પ્રમાણે કદાચ છૂટછાટો આપતી હોઈ શકે. એટલે અઢી એકર અને પાંચ એકર જગ્યા છે એ એની પાસે, ટ્રસ્ટ પાસે હોવી જોઈએ તો એ કોલેજ શરૂ કરી શકે. હવે આર્ટ્સ, સાયન્સ અને કોમર્સની કોલેજો શરૂ કરવા માટે યુનિવર્સિટી સીધે સીધી માન્યતા સરકારને ભલામણ કરવા માટે ભલામણ કરે ને સરકાર ભલામણને મંજૂર આપે મંજૂરી આપે તો જે તે સંસ્થાને કોલેજ શરૂ કરવા માટે યુનિવર્સિટી પરવાનગી આપતી હોય છે. પછી યુનિવર્સિટીમાં એણે યુનિવર્સિટીની જે ડિપોઝિટ છે, જે ફીસ છે, જે ચોક્કસ ફંડ છે, એનું બિલ્ડિંગ છે, આ બધી જે બાબતો છે, જે સુવિધાઓ છે એ એને પૂરી પાડવી પડે ને એણે એ બધું વ્યવસ્થાઓ એની પાસે છે એ સાબિત કરવું પડે. એટલે સંસ્થા પાસે કોલેજ ચલાવવા માટે એક બિલ્ડિંગ પણ હોવું જોઈએ, ન હોય તો એ પછી બનાવી લે, પણ ત્યાં સુધી ટેમ્પરરી જે શરૂ કરે ત્યારે એની પાસે વ્યવસ્થા તો હોવી જ જોઈએ. જો છોકરાઓને બેસાડે ક્યાં, ભણાવે ક્યાં, એના માટેની. એટલે બિલ્ડિંગ, અઢી કે પાંચ એકર જગ્યા, અમુક રકમ ફિક્સ ડિપોઝિટ જે યુનિવર્સિટી અને સરકારના નિયમ પ્રમાણે હોય છે, અમુક લાખ રૂપિયા હોય છે, અને એની જે ફીસ હોય છે દર વર્ષે જે ફીસ આવતી હોય છે એ આ ભરવાની હોય છે. આ વાત જે કોલેજોની સ્થાપના કરવાની છે એ કોલેજો આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ હોય તો, અને આર્ટ્સ, સાયન્સ, કોમર્સ સિવાયની જ્યાં કાઉન્સિલ લાગુ પડતી હોય, જેમ કે કે લો કોલેજ છે તો બાર કાઉન્સિલ લાગુ પડે, મેડિકલ કોલેજ છે તો મેડિકલ કાઉન્સિલ ઓફ લાગુ પડે, ફાર્મસી છે તો ફાર્મસી કાઉન્સિલ લાગુ પડે, નર્સિંગ છે તો નર્સિંગ કાઉન્સિલ લાગુ પડે. તો આ જે તે કાઉન્સિલ લાગુ પડતી હોય તો એ કાઉન્સિલમાંથી પણ મંજૂરી જે તે સંસ્થાએ એની કોલેજ માટેની મંજૂરી લેવી પડે, અને એ મંજૂરી આવી ગયા પછી સરકારમાંથી એની મંજૂરી મળી ગયા પછી યુનિવર્સિટી એ કોલેજને કોલેજ ચાલુ કરવા માટેની પરવાનગી આપે અને એને માન્યતા આપે, અને પછી એના એડમિશન થાય અને ત્યાં જે છોકરાઓ જે ભણે એને ડિગ્રી મળે. એટલે કોલેજના જે એના ફંડના પ્રકારે ત્રણ પ્રકાર, એક સાયન્સ સરકારી કોલેજ, બીજી છે એ ગ્રાન્ટીનેડ કોલેજ કે અનુદાનિત કોલેજ, અને ત્રીજી છે એ સ્વનિર્ભર સેલ્ફ ફાઇનાન્સ કે ખાનગી કોલેજ. આ પ્રકાર છે. આમાં જે સ્ટાફની નિમણૂક છે તો સ્ટાફની નિમણૂક માટે, અધ્યાપકોની નિમણૂક માટે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અને લાગુ પડતી કાઉન્સિલની જે જોગવાઈઓ હોય એ પ્રમાણેની માન્યતા ધરાવતા સ્ટાફની નિમણૂક કરવાની થતી હોય છે. સરકારી કોલેજમાં અધ્યાપક બનવા માટે G P S C, Gujarat Public Service Commission જે ભરતી કરે છે અધ્યાપક બનવા માટેની પરીક્ષા લે છે અને પરીક્ષા લીધા પછી એમાં જે સિલેક્ટ થાય છે, પરીક્ષામાં પાસ થાય છે, એને ઇન્ટરવ્યૂમાંથી પસાર થવું પડે અને ઇન્ટરવ્યૂ પસાર કર્યા પછી એ એના મેરિટમાં આવતા હોય તો એને જે તે કોલેજ જે તે વિષય પ્રમાણે એને પસંદગી મળતી હોય છે. આ થયા સરકારી અધ્યાપક. મેં ચાર વખત જીપીએસસીના સરકારી અધ્યાપક બનવા માટેના ઇન્ટરવ્યૂ પસાર કર્યા છે અને ચાર વખત ઇન્ટરવ્યૂ પસાર કર્યાના અંતે હું એ સરકારી કોલેજમાં અધ્યાપક બની શક્યો નથી. એના જે કટ ઓફ મેરિટ થાય છે ફાઇનલ, એમાં મારું નામ ચોથી વખત છેલ્લે બે હજાર એકવીસમાં મેં ઇન્ટરવ્યૂ આપ્યું હતું ત્યારે પણ હું સિલેક્ટ નથી થયો. એટલે મને એ આખી પ્રોસેસ આ રીતે અનુભવ પણ છે, એમાંથી હું પસાર પણ થયો છું. ગ્રાન્ટ ઇન એડ કોલેજમાં જે ભરતી થાય છે એ સરકાર કેન્દ્રીકૃત ધોરણે ભરતી કરે છે. એ માટે એક જગ્યાના સામે છ કેન્ડિડેટ હોય છે અને એમાંથી કોઈ એકને સંસ્થા સિલેક્ટ કરતી હોય છે. અને સ્વનિર્ભર કોલેજોમાં પણ આ નિયમ લાગુ પડે છે કે ભાઈ, જે મિનિમમ ક્વોલિફિકેશન યુજીસીની કે જે તે કાઉન્સિલની લાગુ પડે, એ કાઉન્સિલની અને યુજીસીની જે લાયકાતના ધોરણો છે એ ધોરણો ધરાવતા હોય એને જાહેરમાં ઇન્ટરવ્યૂ કરીને, એટલે કે જાહેરાત છાપામાં આપવાની, અરજીઓ મંગાવવાની અને ઓપન ઇન્ટરવ્યૂ રાખે તો ઓપન ઇન્ટરવ્યૂ રાખીને એને ઉમેદવારો આવે એ ઉમેદવારોને ઇન્ટરવ્યૂ લેવાના અને પછી એને લાયકાત ધરાવતા હોય તો એને નિમણૂક આપવાની. એટલે આ ત્રણ રીતે સ્ટાફની નિમણૂક પણ થતી હોય છે. એટલે ત્રણ પ્રકાર છે કોલેજના અને અનુદાનની અનુદાનની રીતે, ફંડની જે રીતે, અને ત્રણ પ્રકારે એની અલગ અલગ રીતે એની નિમણૂકની પ્રક્રિયાઓ થતી હોય છે. બાકીનો બધો સ્ટાફ હોય છે તે સંસ્થા અને સરકારના નિયમ પ્રમાણે એ જે રાખવાનો હોય છે. સરકારમાં સરકાર પોતે નિમણૂક કરતી હોય છે, ગ્રાન્ટ ઇન એડમાં સંસ્થાને મંજૂરી આપે, એનઓસી આપે એટલે સંસ્થા કરતી હોય છે, અને ખાનગીમાં એ લોકો જાતે જાહેરાત આપીને એને યોગ્ય લાગે એવા સ્ટાફની નિમણૂક કરી લેતી હોય છે, અધ્યાપક સિવાયના સ્ટાફની. તો આ વાત હતી આજે આપણે કોલેજ અને કોલેજના પ્રકાર વિશે, અને હવે પછી અધ્યાપક કઈ રીતે બની શકાય એના માટેની વાત આપણે નેક્સ્ટ વિડીયોમાં કરવાનો પ્રયત્ન કરીશું. મળતા રહીએ.